આજે વિશ્વકર્મા જયંતી અને આજ વિશ્વકર્મા જયંતી નિમિત્તે Vadodara શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજસ્થાન સુથાર પરિવાર દ્વારા જ આ વિશ્વકર્મા જયંતી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનું સફળ આયોજન રાજસ્થાન સુથાર યુવા સમિતિ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. આ શોભાયાત્રામાં જ રામ મંદિરની એક ઝાંખી પણ મૂકવામાં આવી છે.
જય શ્રી વિશ્વકર્માજી. રાજસ્થાન સુથાર સમાજ Vadodara તરફથી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે હવે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં આ વખતે ખાસ વાત એ છે કે રામ મંદિર નિર્માણની ઝાંખી આ શોભાયાત્રામાં સામેલ કરવામાં આવી છે અને આ રેલીનું આયોજન સુથાર યુવા કમિટી Vadodara તરફથી થાય છે. સમસ્ત રાજસ્થાન સુથાર સમાજ આ રેલીનું આયોજન કરે છે અને ધામધૂમથી દર વર્ષે કરવામાં આવે છે. 5 વર્ષથી આ પાંચમું વર્ષ છે આ રેલીનું અને આગળ બી ભવ્ય યાત્રાઓ નીકળતી રહેશે.